ગયો મારો માણા મારો દેખાતો નથી. ઢોરા આમ એકલા એકલા ચારે છે, દેખાતો નથી, દેખાતો નથી અહીં કે એને ફોન કરું. એલા ક્યાં હો એલા? હાલો, ક્યાં હો એલા?
અહીંયા જ છો, હમણાં આવું હું.
આવ આવ, ગાયો ગાવ.
એ આવું આવું.
ઓલી વાડી આવજે, નવી લીધી અહીંયા.
એ હા. તો ફોન આવ્યો, મારો વાળો કાઢ નાખશે ને બે બે વાળીના કામ કરાવે ને પગાર વધારતા નહીં. પગારનું કેવું હોય સાહેબ, ગમે એ સાહેબ પગાર લઈને જ કરવું. બોલો ને શેઠ, શું કામ?
ક્યાં તું આટા મારે?
હે?
ક્યાં આટા મારે?
આ અહીંયા ઓલી વાડીએ કામ કરતો હતો.
તને આ નવી વાડી આવો નતું કીધું?
આવવાનું કીધું ભાઈ, અહીંયા કામ જ કેટલું હતું?
એ બધું મૂકી દે, હવે બે મજૂરને લઈ આવ.
હા.
જો આ નવી વાડી રાખી છે, બે ચાર બાવળા છે ને એ કપાવી નાખ, ઘઉં વાવવાના છે આમાં.
હા. એટલે મારા ભાઈ પગાર તો દો ભાઈ, હું મારે બોલ્યો ને મારો પગાર ન કરતા એને રોકડા પૈસા કેમ આપશો મજૂરને?
ઘઉં ઉપડી જાય પછી તારો પગાર કરવાનો જ છે.
એ 12 મહિનાથી હું સાંભળું પગાર નો, તમે પગાર દેતા જ નથી.
હા, પણ તારો થઈ જાય છે પગાર, એવું તો ઉપાધિ કરમાં તું.
કે તો 12 મહિનાથી હું સાંભળું.
તને કીધું એ કરને. પેલા બે મજૂરને બોલાવી આવ, બરાબર? મજૂરને બોલાવીને જોવા ઢોર આમ રે વાળામાં જવા દે બધા.
હારું હારું, મજૂરને બોલો તો બરોબર.
ચાલ,
હા.
આવતા વર્ષે આવતા મહિને આને કાઢી જ નાખો.
એટલે હાલને ક્યાંક કામ ગોતી વાડિયું બાડિયું.
એટલે એક કામ કહું, કારખાનામાં ભાગી
અહીંયા તારો કો તોડાવી નાખે 250 રૂપિયામાં. અહીંયા કારખાનામાં કાકા કામ કરી કરીને રોડ ઉપર આવી ગયા, નથી દેખાતો આ રોડ પણ કે હે ને?
હા.
એટલે અહીંયા કણે 300 રૂપિયામાં તોડાવી નાખે અને અહીંયા કણે 400 રૂપિયા આપે.
હા.
હાલ જવું છે?
હા.
મને કોક આવડ તો દે, વાડિયું વાળાને ગોતી હમણે.
ઉભો બોતે એક આવતો તો કે પૂછી.
હમણે એકાદો આવશે, જો ને તું આમથી.
હા.
મારા શેઠે મારા કુટુંબ કીધું એ પણ મારા કે મળતા નથી. એ ઓલા ઠુલિયા બેઠા એને પૂછ્યું જવું કામે આવું નથી આવું, બરોબર? એ મારા શેઠ ને જાણે એ જાણે, આપણે કઈ લેવા એને માણસ દઈ દી, બરોબર? કામ કરે. હા, એમાં કામ કરવું હોય.
હા.
હા હા
હા હા.
બરોબર. હા, વાડી છે, વાડીમાં ઘઉં વાવવાના છે અને બાવળા બે ત્રણ છે કાપવાના છે, બરોબર? અને 500 રૂપિયા હાજરી આપશે.
ખાઈ મને અત્યારે આવી.
અત્યારે આવી.
અત્યારે હાલો, અત્યારમાં શેઠે કીધું બોલવાના, બરોબર?
પણ તો ખાવાની ટિફિન બિફિન નથી કાંઈ.
એ ટિફિનમાં શેઠ લાવી દે, એને કહી દે ટિફિન લેવા લઈ આવશે. આપણે તમારે કામ જ કરવાનું ખાલી.
આમાં ખાવામાં પનીર ટીકા જોયું હો અમારે. પનીર ટીકા જોવાય.
હા.
પનીર ટીકા એ બધું તમને ખબર છે.
હા.
હાલો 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 ને.
હાલે કઈક ચાન્સ થાય છે.
હાલો આવે એટલે ચાલો.
એટલે પીવા જ હશે.
પીવાય નહીં કાકા, ઓલો શેઠ મારે.
રાતે ચંદ્ર
કહેજે, તું વાત કરજે એટલે આપશે તને એકાદી કોથળી.
પીવા જોઈએ ભાઈ.
હા, આપશે, હાલ ને વાત કરજે.
હવે 50 રૂપિયા જોઈએ કે દે.
હા, આપ, હું કહી દઉં હાલ. એટલે હજી પેલી કામનું માન નક્કી થયું તો પીવાની માં ઠોકે ઠોયકા, કાંઈક તો હખણો રહેતો હોય ક્યાંક તો જરા નક્કી તો થવા દે ક્યાંક હાલ.
હા, નક્કી થઈ ગયું રે.
હાલ.
હાલ હાલ.
ત્યાં આજ વાડી લાગે, હાલ ને અહીંયા એટલે જા.
હા બેટી ભાઈ.
એટલે અહીંયા જવાનું ભાઈ.
ક્યાં જવાનું ભાઈ?
હે?
અહીંયા જવાનું.
ક્યાં જવાનું?
આમાં શેઠ ને પૂછી જો.
હવે હાલ શેઠ પાસે જાય.
શેઠ, મજૂર આવી ગયો, મજૂર આવી ગયા બે. એ કે 500 રૂપિયા હાજરી, બરોબર? મેં કહી દીધું. ઘઉં આવવાના હે અને બાવળા બે ત્રણ કાપવાના હે.
તને મેં શું કીધું તું?
મજૂરનું ગોતવાનું કીધું તું.
બાવળા કાપવાનું કીધું, ઘઉં વાવવાનું નતું કીધું એને.
ભલે ઘઉં ભાઈ.
તું શું કરીશ ઘઉં વાવશે?
આપણે ખાઈશું, 12 મહિને ઘઉં ભેગા થઈ જાય ને.
તને શું લેવા રાખ્યો તને?
વાળી વાવા.
તો પછી
બે ને બોલાય.
એ મજૂરને ખાલી બાવળા કાપવાના, જો દેખાય ને એ ખાલી કાપી દે. કપાઈ નાખ, વાંધો નહીં.
તો હું 500 રૂપિયા હાજી કરીને બોલાય આવ્યો એટલે બે કામ થઈ જાય આપણે.
તમને એમ કરવું હોય.
હા, મગજ તો કરાવો.
ભાગી નહીં જાય ને?
નહીં ભાગે.
ભીં પર છે હો કામ કરવા વાળી.
નો ભાગે. એ તમારે 500 રૂપિયા હાજી, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
ત્યાં પેટમાં દુખતું કહી દો શેઠ ને, શેઠ લઈ હતી.
આને પીવા જોઈએ એટલે વાત તો ઈ અહીંયા આવી.
એ પાછું નો મેળ આવે.
તો એની એક દઈ દે ને પણ.
દરરોજ 50 રૂપિયા દેવા પડશે આને.
હા.
એ 75 બધું કામ એકલો, 10,000 એકલો કામ કરશે.
મહિને પગાર આપજો.
તું ક્યાંથી ગોતી આવ્યો ગાડીયાને?
હે? કામ કોઈ કામ કરતા હતા કારખાને, તો એ કારખાને નીકળી ગયા. આ રોડ કિનારે બેઠા, હું કે હાલ અહીંયા ખુલ્લે બેઠા, પૂછી લો એને કામ કરું ન કરું.
હા, બધાને મોઢા જોઈને જ કાઢી જાય છે કારખાનેથી.
ના, કઈ કે મને બધું કામ આવડે એમ કે.
એવું હે?
હા.
એક જોઈએ હાઈને.
હા.
વાંધો ને, હાલને મળી જશે. 50 વાળી હાલશે ને?
એક પચાવડી એમ કે એક જોઈ.
હવે હા, વાંધો ને, હાલશે. હાલ તો આ બધું કામ કરી નાખ ને, હમણાં ઢોરાને બધાને વાળામાં જવા દે.